તાપી જીલ્લાના કુકરમુંડા તાલુકામાં વિશ્વ આદીવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કુકરમુંડા તાલુકાના રાજપુર ગામ ખાતે આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને આદિવાસી યુવા સંગઠન તેમજ રાજપુર ગામના આગેવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઢોલ નગારા તથા આદિવાસી નાચ ગાન સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજપુર પ્રાથમિક શાળા ખાતે દીપ પ્રાગટ્ય કરી યાહામોગી માતાની આરતી પૂજા કરવામાં આવી હતી અને મંચ પર હાજર મહાનુભાવોને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાથમિક શાળા રાજપુર, બેજ મોદલા અને વિશેષ નિઝર તાલુકાના ભીલજાંબોલી ગામથી આવેલ બાર મહિલાઓ અને મૌલીપાડા અને સતોના ગામના તૂરવાદ્ય ટીમ દ્વારા આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા.
આપકી જય, જય આદિવાસી. આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ બે હજાર ચોવીસ જો કાર્યક્રમ है તો રાજપુર ગામે વેયો અને ઓ કાર્યક્રમે આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને આદિવાસી યુવા સંગઠન સંયુક્ત રીતે એ કાર્યક્રમ આયોજિત કર્યો અને એ કાર્યક્રમ આજે કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. ત્યાં બદલે કુકરમુંડા તાલુકા તમામ વડીલ, આગેવાન, યુવા, પાવરુ, બોયા, યાક્યા અને હાના હાના બાળુ કાર્યક્રમે સફળ કરવા ફાચડી ખૂબે ત્યાં સહયોગ કર્યો, ખૂબે મહેનત કરી, ત્યાં બદલ ત્યાંને આયે ખૂબ ખૂબ અભિનંદન દીહો. આજે આ કાર્યક્રમ ખાતુરે અને નવ ઓગસ્ટ ખાતુરે બાઠાને આ એક આયે હાર્દિક શુભેચ્છા બી પાઠવું.
સવારથી અમે લોકો અલગ અલગ કાર્યક્રમ કરવામાં હતા.
સવારથી લગભગ સાડા આઠ વાગ્યે કુકરમુંડા મુખ્ય મથકે બસ સ્ટેન્ડ દેખો રેલી કાઢલી અને બિરસા મુંડા ભગવાનો આ મૂર્તિ હી આમો જઈને ફુલહાર કેયો. તિહીને હાથે આ રાજપુર પ્રાથમિક શાળા હો આલા અને ત્યાં નંતરે ગામે એક મહારેલી નીંગી અને મહારેલી નંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ વેયો. તેમે ખાસે મહાનુભાવ બી ઉપસ્થિત ઉપસ્થિત હતા, ત્યાં બી વક્તવ્ય ઓનયા મિલ્યો અને સાંસ્કૃતિક કાર્યક્રમ બી વેયો.
આજના કાર્યક્રમ અંતર્ગત દરેક દર્શક મિત્રોને કઈ સંદેશો આપો?
આજે આ નવ ઓગસ્ટ જો કાર્યક્રમ હે ત્યાં થીમું જે ખાય એક ભાઈ જે નવયુવાન હાયે તે નવયુવાનો પે ખૂબ આધાર હાયે આજે આ કાર્યક્રમ પે કે ભાઈ જો નવયુવાન સમાજ ખાતુરે આગલા આવવા જોજે અને જો આપુ નવયુવાને અમુક આ ગલત રસ્તે જઈ રહેલા હાયે તા તે જે નવયુવાન હાયે તે આજે આપુ સંસ્કૃતિ, રીતિ રિવાજ અને રૂઢિ પરંપરા આ ઓણગીન રે અને આપુ જે સમાજ જે દશા દિશા હે તે તરીકે હારી દશા દિશા તરીકે એકી જે નવયુવાનોને અને વડીલોને બી એકી જ વિનંતી હાય કે ભાઈ સામાજિક કાર્યક્રમ વે તે બાઠા સમાજે એક ભેગો વે અને કાર્યક્રમ કે એકી બાઠાનું વિનંતી હે.
આજે જે આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કુકરમુંડા તાલુકા ખાતે જે રાજપુર ગામ છે ત્યાં આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને કુકરમુંડા તાલુકાનું જે યુવા સંગઠન છે એના સંયુક્ત ઉપક્રમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનું એક ખૂબ જ સરસ આયોજન થયું હતું. અને સવારથી લઈને અત્યાર સુધી જેટલા બી આદિવાસી યુવાનો, વડીલો કે પછી રાજકીય સામાજિક નેતાઓ અને મોટી સંખ્યામાં બહેનો જે ઉપસ્થિત રહ્યા હતા, એ સમગ્ર કાર્યક્રમ દરમિયાન એક પણ વ્યક્તિ કાર્યક્રમ છોડીને નથી ગયું અને એટલા માટે કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. જે કંઈ મહાનુભાવો વતી આપણા સમાજને સાથે સાથે યુવાનોને જે સંદેશો આપવાનો હતો એ સંદેશો પણ ખૂબ સરસ રીતે દરેક મહાનુભાવે આપ્યો છે. અને અમને આશા છે કે યુનોએ જે હેતુથી, જે ઉદ્દેશ્યથી આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરી હતી, આજના યુવાનો એ સંદેશો લઈને જશે અને આવનાર સમયમાં જે યુવાનો છે એને અમે શુભેચ્છા પણ આપીએ છીએ કે ભણો ગણો, એક પ્રતિષ્ઠિત વ્યક્તિ સમાજની બની શકો. પરંતુ જે આપણી જીવન પદ્ધતિ છે, જે આપણો આદિવાસી જીવન મૂલ્ય છે, એ જીવન મૂલ્યો ટકાવી રાખશે તો સ્વાભાવિક છે કે આ યુવાનોને પોતામાં સંસ્કાર લાવવા માટે બીજું કંઈ કરવાની જરૂર નહીં પડશે. એ જ સંદેશો તમામ મહાનુભાવે આપ્યો છે, એટલે આજનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે.
આજના કાર્યક્રમમાં આપણા કાર્યક્રમમાં આજે જે વક્તા હતા અને ખાસ કરીને મહેમાન તરીકે હતા રમેશ તડવી ભાઈ શ્રી, એમણે બે હજાર છ અને બે ઓગણીસો છન્નું અને બે હજાર સત્તરના કાયદા વિશે થોડી માહિતી આપી હતી.
આજના
એ બાબતે તમે શું કહેવા માંગશો?
બે હજાર છ જે કાયદો છે વન અધિકાર અધિનિયમ, એ આપણે બધા જ જાણીએ છીએ કે મોટાભાગનો આદિવાસી સમાજ જલ જંગલ જમીન સાથે જોડાયેલો છે અને આદિવાસી જ્યાં રહે છે ત્યાં જંગલ છે એવું કહેવું એ અતિ નથી, કેમ કે જ્યાં જ્યાં આદિવાસીઓ છે ત્યાં જંગલ છે. પરંતુ સરકારશ્રીના અલગ અલગ પરિપત્રથી, અલગ અલગ કાયદાઓથી અમુક જંગલને રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવ્યો, પરંતુ આદિવાસી સમાજ વર્ષોથી ત્યાં રહેતો હતો અને જમીન ખેડતો હતો, ખેતી કરતો હતો અને એ પછી એના પર જે કાયદા લાગુ કરીને અતિક્રમણ કર્યું છે, જંગલની જમીન ખેડે છે, એવા સંઘર્ષો ઘણા ચાલુ હતા. હવે એ સંઘર્ષોનું નિરાકરણ લાવવા માટે જે આદિવાસી જમીન ખેડે છે એને ઓગણીસો એંસી થી પુરાવા મળે તો એને માલિકી હક્કે જમીન આપવાનો આ કાયદો છે અને કાયદા હેઠળ ઘણા બધા આદિવાસીઓને સનદ મળી છે, માલિકી હક મળ્યો છે. એટલે આ કાયદો આદિવાસીઓ માટે ખૂબ જ સારો અને એક જીવન આપનાર અને ખેડૂત બનાવનાર કાયદો છે.
અંતે આપણા કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે પ્રતાપદાદા વસાવે હતા. એમણે આદિવાસી સમાજમાં ઉમરાનું ફૂલ, ઢીંગલાનું પાન, તૂરવાદ્ય અને ઢોલ વિશે પણ આપણા સમાજને એક સંદેશો આપ્યો હતો. એ બાબતે તમે શું કહેવા માંગશો?
પ્રતાપદાદા સામાજિક કાર્યકર્તા પણ છે, રાજકીય કાર્યકર્તા પણ છે અને ધાર્મિક કાર્યકર્તા પણ છે. અને સમાજમાં જાગૃતિ આવે, સમાજમાં જે કુરિવાજો છે દૂર થાય એના માટે સતત પ્રયત્ન કરે છે. પરંતુ આજે જે એને એના વક્તવ્યમાં જે ઉમરાનો લગ્ન વખતે ઉમરાનો જે આપણે પૂજા કરીએ છીએ, આજે લગ્ન વખતે જે જે વનસ્પતિ હોય, ઝાડ હોય, એની જે પૂજા કરે છે એની પાસે આદિવાસી સમાજનો એક આધ્યાત્મિક જોડાયેલું છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.